હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દસ્યો ન હોવ તો હમણાં આવી જાઓ, એની કઈ ઉપાધિ કરવાની છે નહીં. અમારે તો ભાઈ કેવું હોય, જાગીને ફટાફટ આવી જઈએ અમે નરસિંહભાઈના વાડે. જો
ખાવા હાટું તેલ હોય કે ન હોય, પણ ભેહુંને સોપડવા તેલ રાખવું પડે, નકર હું બાપ પૈસા ન મળે ને પૈસા.
કેમ કે મરદ માણા હોય ને એને ઉજાગરા ને ધજાગરા બે એના જ હોય, બીજા કોઈના ન હોય. આમાં શું હોય, અમારે કઈ કામે ધંધે કઈ જવાનું હોય નહીં, એટલે અમે શરીરમાં આળા જ હોય, બીજું કઈ હોય નહીં.
કમાણી.
ઓલું કે નહીં કે રોજગાર છે તો સોમવાર છે, જેને રોજગાર નથી એને કાયમ રવિવાર છે. એમાં કઈ ઘટે જ નહીં ને યાર. તો મિત્રો અમે એક ભેંસ મંગાવી હતી, એ આવી ગઈ છે ગાડી ભરીને. જો તમને બતાવી, 4-5 ભેંસું તો છે જ તે, પણ એક ભેંસ હજી વધારે લાવ્યા છે, કેમ કે આને ધંધો છે ભેંસનો. જો
અમે બે ભાઈઓ આવ્યા છીએ ભેંસુ માટે નિરાવ લેવા વાડીએ. આમ આ રાખજે, આવી ગયું. કેમ કે આટલી બધી ભેહું છે તો ભાઈ નીરવ તો જોવે ને. હું કેવું લાલભાઈ?
હા, જોવે જ છે ને ભાઈ.
ઓલવેઝ અવેલેબલ. કા મોટા હરો?
તો અમે આવી ગયા છીએ નીરાવ લેવા ગાડી લઈને.
હાલ આવી જાવે.
હાલો હાલો ને પોગો, હાલો અનિલભાઈ હાલો.
હાલો ચલો ચલો. એટલે ગાડી હું આવી તું વાઈન પકડ બોલી.
ના ના, બોલવાનું ક્યાં છે? બોલવાનું જ નહીં, સાનમાન બેહી રહેવાનું. તો હાલો મિત્રો, હમણાં ભેગા થાય પછી. તો મિત્રો, આમાં બહુ વજન છે, તો હવે થાય જો ઘા છે હે. ઉડે તો જ હો, નકર બાવળિયામાં ઘા ફરતા કરતા થાય હો ભાઈડા. એમાં કઈ ઘટે જ નહીં. જોઈ લો ભાઈચારા ઓન ટોપ.
ભાઈ ચારા
બહુ વજન હે,
ચેક કરો, ચેક કરો આપણો બફેલો.
150 કિલો વજન છે આમ,
હું કેવું લાલુભાઈ, કેમ થાય?
150
જોઈ લે.
ફાટીને સારું. મિત્રો, અમને ભૂલાઈ ગયું છે, થોડોક ખડ રહી ગયું છે ને, તો લાવી છે લેવા. હાલો હમણાં ભેગા થાવી.
હાથી ઘાસ લઈને, હાથી ઘાસ.
હાથી ઘાસ લઈને તો તમને હાથી ઘાસ બતાવી આવી. હાથી ઘાસ તમે તો કઈ જોયું નહીં હોય, અમે તમને બતાવી. હા, એકચ્યુઅલી માં જો અહીંયા કંટોલા વીણે હો,
હા, ત્રણ સાત આવે હો.
ત્રણ સાથે આવે છે તમારે ગોર દાદા ને બધા કંટોલા વીણે, જોઈ લ્યો. તો મિત્રો, આને કહેવાય જો હાથી ખડ, હાથી ઘાસ. આવી ગયા છે લેવા અમે.
હાથી ઘાસ.
જોવા તમે બોલ કરી છોકરા.
આમ પૈસા આમ ભેહું રખાય યાર.
હાલો.
કદાચ ભેહુની સ્ટોરી મૂકે એમ ના થાય કે લ્યો બફેલો લવર. બહુ બળ કરવું પડે, તારે પૈસા મળે તારે ભેહું ના આમ બેઠી કમાણી નો આવે.
આ બધું બળ પહેરવું પડે ભાઈ. હાલો મૂકી દો.
મૂકી દો આરામથી.
હાલો આરામથી જવા દો. હાલો ગમે ને તમને મજા આવે ને જવા દો. તો આને હાથી ખડ કહેવાય મિત્રો, હાથી ઘાસ કહેવાય.
હાથી ઘાસ,
તો આને મજા મજા. હાલો મિત્રો, અમારા વંશુભાઈ છે ને બટાટા મંગાવ્યા છે. તો
વંશરાજસિંહ તમે સરબરા
વંશો ને અમારું નામ જો કાક.
વાહ, એ તમને બધાને બટાટા ખવડાવું, નામ દીધા.
આ તપેલું કર્યું ખાલી હો. એ વંશુ આ મૂકી દે આમ ઓલી બાજુ ખાવાના છે મારે.
વંચન ના ભાવ તો રેવો છે.
એમાં ઘટે જ નહીં ને કઈ.
ઊંચું તો રાખ, આમ મોઢા દેખાડ દો.
પડી ગયો માવો થાવ પાછો સવારે.
કોણ કોનો સ્પોન્સરશીપ કોની છે આમાં?
હા હો, સ્પોન્સરશીપ હા ભાઈ ની.
આપણા મર્યાદા ઉપરની કાયદેસર
હા બાપ, જુનાગઢ આવી જતો.
જુનાગઢ આવવાનું છે.
હા ભાઈ, જુનાગઢ લઈ જાવ છો. તારે આવવાનું છે ને વંશો?
ક્યાં હું લેવા?
જુનાગઢ જુનાગઢ જવું, જુનાગઢ.
બટાટા ખાવા કે ને વંશો? પેલો વ્લોગ ચડી ગયો છે આપણો આજમાં. કેવો ખાઈ ગયો?
અરે એક નંબર હો, બંકો બંકો આવ્યો હો ભાઈ માર્કેટમાં.
હા અલ્લા ભમરા બટાટા ખવાય. પાંચ જમા છે હોય, જમા પાંચ. એ આપડા ઓલા આવી ગયા પાંચ,
એટલે વનસુક્કા
એ આવી ગયા હોય કેવાનું
એને
ખાલી બટાટા ન જોવાના
હોય.
માકડી કરી હો.
પાછા,
હે.
હા, એ મારા પાંચ દેવાના છે ને તને.
બટાટા નહીં જોવાના. આપણું ગામ આગળ ભાઈ બન માકડી થઈ જાય તારી રોયલ ઇનફેક્ટ જય દાદા. આવી ગયો હાલવા. ઇશ્ક કે રંગ મેં રંગને વાલે. આખા ગામમાં ટાઈસ નખાઈ દીધો પણ સરપંચ છે. હા હો. હાલો માલધારી ઉભા રહેજો, અડાડી દેવાનું છે. લોકેશન તો કેવું વ્યૂ આવે. ઇશ્ક કે રંગ મેં. હા હા, જાઉં ચેક કરો. મોરે મોરો દઈ દેવો લાગે મોટા. Check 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 sound check. Full HD હો. આપણી ડેરી, આપણું ગામ, મોજે મોજ. एक दिन जानी बहुत पैसा होगा और उसमें से 1 लेके मैं आग में जला दूंगा फिर कागज की औकात। લાઇનિંગ બાઇનિંગ એમ આવો પણ અત્યારે ખતરનાક જય લડી ગયો, અડી જાય હો. આ બમ્પરે હારા હારા ને અડી જાય ભાઈ.